પ્રાપ્ત થઈ રહ્યા છે. Navsariના દાંડીમાં દરિયામાં પરિવારના છ સભ્યો ડૂબ્યા છે. ખાનસુપામાં રહેતો પરિવાર રવિવારની મજા માણવા ગયો હતો. ડૂબેલા પૈકી બે લોકોને હોમગાર્ડે બહાર કાઢ્યા છે. હોમગાર્ડ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે મહિલા અને બે પુરુષ દરિયામાં ગરકાવ થયા છે. સ્થાનિક પોલીસ અને તરવૈયાઓ દ્વારા તમામની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો નવસારીથી મહત્વના સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે, એક જ પરિવારના છ લોકો ડૂબ્યા છે. વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ધવલ. જી ધવલ, Navsariના દાંડીમાં પરિવારના છ સભ્યો ડૂબ્યા છે, શું છે વધુ વિગતો?
જી બંસી, આજે રવિવાર છે અને વેકેશનના કારણે જે દાંડીનો જે દરિયા કિનારો છે ત્યાં આગળ મોટી સંખ્યામાં સહેલાણીઓ આવ્યા હતા, જેમાં ખડસુપાથી જે બે પરિવારો ગયા હતા અને એમાં છ લોકો જે છે એ દરિયામાં અંદર જ્યારે પાણી ભરતી ન હતી એ સમયે પહોંચ્યા હતા અને ત્યાં નાતી વેળાએ અચાનક જ ભરતી શરૂ થઈ અને એમાંથી એ લોકો બહાર નીકળી ન શક્યા, જેમાં છ લોકો ડૂબી ગયા હતા. બૂમાબૂમ થતા હોમગાર્ડ અને પોલીસે પહોંચીને બે જણાને બચાવ્યા હતા. જો કે ચાર જણા ડૂબ્યા છે, તેમાં એક મહિલા, એક પુરુષ અને બે બાળકો છે અને આ ચારે જણા હજુ લાપતા છે. પોલીસ અને હોમગાર્ડ સાથે સ્થાનિક તરવૈયાઓ એને શોધી રહ્યા છે અને આ મારવાડી પરિવાર હોવાનું અત્યારે સામે આવ્યું છે અને જે બાળકો છે એમાં દુર્ગા અને યુવરાજ નામ સામે આવ્યા છે, પરંતુ હજુ પોલીસ તપાસ કરી રહી છે અને સમગ્ર મુદ્દે હજુ આ લોકોના જે બોડી છે એ મળી નથી, એટલે હજુ શોધખોળ ચાલુ છે. જી.
જી ધવલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીશું ભર ઉનાળા.